મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. એમના નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોની શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. તો આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે ફાયદાકારક રહેશે. આ મહિનો ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે. સંધિવા જેવી ક્રોનિક બીમારીઓ અને પેટનું ફૂલવું અને વધારાનો ગેસ જેવી પાચન સમસ્યાઓમાં નોંધપાત્ર રાહત મળશે. આ એક અનુકૂળ મહિનો છે. જો કે કોઈ પણ ખાંસી આવતા હુમલાનું ગંભીરતાથી મૂલ્યાંકન કરવું જોઈએ, કારણ કે અન્ય ગૂંચવણોનું જોખમ રહેલું છે. આ એક સાવચેતીભર્યું પગલું છે જે આ મહિને ઉપયોગી સાબિત થઈ શકે છે. વધુમાં તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ મહિને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થવાની શક્યતા નથી. વાત કરીએ તુલા રાશિના જાતકો તમારી નાણાકીય સ્થિતિની. આ મહિને તમને તમારી નાણાકીય સંભાવનાનો આગળ વધારવા માટે ઘણી ઉપયોગી તકો મળશે. ઘણી તકો એવી આવશે જે તમને તાત્કાલિક લાભ આપશે. આ મોટા લાભો નહીં, પરંતુ મધ્યમ લાભો ચોક્કસથી બનશે. પરિવહન ઉદ્યોગના કોઈ પણ ક્ષેત્રમાં રોકાયેલા લોકોને ખાસ ફાયદો થશે. રત્ન વેપારીઓ અને સામાન્ય વ્યવસાયિક લોકો માટે પણ સાચી રહેશે. આ મહિને તમારા પ્રયત્નોમાં હિંમતનો સ્પર્શ સ્પષ્ટ થશે. આ તમારી બધી પ્રવૃત્તિઓમાં પ્રતિબિંબિત થશે. આ સમયગાળા દરમિયાન આ તમારી સૌથી મહત્વપૂર્ણ સંપત્તિ બની શકે છે અને તમારી સફળતા માટે ખૂબ જ જવાબદાર રહેશે. વાત કરીએ વ્યવસાય અને કારકિર્દીની. ગ્રહો આ મહિને અનુકૂળ મૂડમાં નથી અને તેથી તમારા વ્યાવસાયિક ભાવિ બહુ ઉજ્જવળ આ મહિનામાં નથી દેખાતું. તમારે સખત મહેનત કરવી પડશે, છતાં તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવાની શક્યતાઓ ઓછી છે. તમારો ઉત્સાહ અને કરિશ્મા તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રભાવિત કરવામાં નિષ્ફળ જશે. આમ કામ પૂર્ણ કરવાની તમારી ક્ષમતા નબળી પડશે. આ બધું તમને ખૂબ જ અસંતુષ્ટ રાખશે. મુસાફરી સહિત અન્ય પરિબળો પણ અસંતોષમાં વધારો કરાવશે, કારણ કે ભલે ઘણી મુસાફરી થાય, તે મોટા ભાગે નિરર્થક રહેશે. જો કે દક્ષિણ તરફની યાત્રા ફાયદાકારક સાબિત થઈ શકે છે. એકંદરે આ મહિનો એવો છે કે જ્યારે તમારે પ્રતિકૂળ સમય સમાપ્ત ન થાય ત્યાં સુધી ધીરજ રાખવી જરૂરી છે. વાત કરીએ તુલા રાશિના વિદ્યાર્થીઓની. આ મહિનો તમારા શિક્ષણ માટે ખૂબ જ સારો છે, જે દરમિયાન તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળી શકે છે. તમારામાંથી મોટાભાગના લોકોને ટોચ પર પહોંચવાની ઈચ્છા અને પ્રેરણા આવશે, જે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તેઓ સફળતાનો વિશ્વાસ રાખી શકે છે. ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રોનિક્સ, મેડિસિન અને ખાસ કરીને સર્જરીનો અભ્યાસ કરતા ટેકનિકલ વિદ્યાર્થીઓ સારું પ્રદર્શન આ મહિને કરશે. નૃત્ય, નાટક, સંગીત, ચિત્રકામ, શિલ્પ અને અન્ય લલિત કળાઓ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ મહિને સારું પ્રદર્શન કરશે. તમારામાંથી મોટા ભાગના લોકો તમારા મનમાં સ્પષ્ટતાનો અનુભવ પણ કરશે, જે તમારા અભ્યાસમાં ખૂબ મદદ કરાવશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની.
આવનારો મહિનો તમારા પરિવાર માટે શુભ સમય લઈને આવશે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં છે. પરિવારમાં કોઈ શુભ ઘટનાની અપેક્ષા છે. વાતાવરણ આ મહિને સુખદ રહેશે. પરિવારના સભ્યોમાં સુમેળ રહેશે અને કોઈ મતભેદના સંકેતો નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈ તરફથી નોંધપાત્ર ફાયદો થશે. હકીકતમાં આ મહિનાનો સૌથી મોટો ફાયદો સાબિત થઈ શકે છે. આર્થિક રીતે તમે બધા ખૂબ સારી રીતે જીવશો અને એકંદરે પરિવારની આવકમાં વધારો થશે તે નિશ્ચિત છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોની શરૂઆત કરી આરોગ્યથી. ગ્રહો કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનું ભાન કરાવતા આ મહિને નથી અને આ એક સારો સંકેત છે. થોડી સાવધાની રાખવી જરૂરી છે. અચાનક ગંભીર બીમારીઓ જેમ કે તાવ અથવા સોજો ચિંતા કરવાના કેટલાક કારણો બની શકે છે. આની સારવાર વિલંબ કર્યા વિના કરવી જોઈએ. ગંભીર ચિંતાનું કોઈ આ મહિને કારણ નથી, પરંતુ તાત્કાલિક સારવાર હજુ પણ જરૂરી છે. વધુમાં સંજોગો પર આધાર રાખીને, એટલે કે અનુકૂળ સમય જ્યારે ગ્રહો ગોઠવાય હોય ત્યારે કોઈ જોખમ ન લેવાય. જો કે તમને માથા સંબંધિત કેટલીક સમસ્યાનો અનુભવ થઈ શકે છે, તેથી હેડ ટોનિક લેવું હાનિકારક રહેશે નહીં અને તેને ફક્ત સાવચેતી તરીકે જ લેવું જોઈએ. વાત કરીએ તમારા નાણાકીય સ્થિતિની, તો તમારે નાણાકીય સંભાવનાઓની વાત કરવામાં આવે તો આ સમય તમારા માટે થોડો મુશ્કેલ રહેશે અને ગ્રહો ખૂબ જ મદદ કરશે નહીં. આત્મવિશ્વાસ અને હિંમતનો અભાવ રહેશે, જેના કારણે તમે વધુ પહેલ કરી શકશો નહીં. આ તમારા બધા પ્રયત્નોમાં પ્રતિબિંબિત થશે, જે અસફળ રહી શકે છે. વધુમાં સંજોગો ખૂબ જ મદદરૂપ નથી. વિલંબ અને અવરોધો તમારા પ્રયત્નો દ્વારા થયેલી કોઈ પણ પ્રગતિને અવરોધશે. ટૂંકમાં પરિસ્થિતિઓ નકારાત્મક છે. રોકાણ માટે વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. તેથી જો તમારી પાસે કોઈ યોજના હોય તો તેને મુલતવી રાખો અને બધા જોખમો લેવાનું ટાળો. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તમારા વ્યાવસાયિક સંભાવનાઓ માટે આ સંકેતો ખૂબ જ શુભ નથી. યાત્રા વ્યાપક રહેશે, પરંતુ સમગ્ર પ્રયત્ન નિરર્થક બની શકે છે, કારણ કે તેનાથી વધુ નફો થવાની શક્યતા ઓછી છે. પૂર્વ દિશાની યાત્રાઓ કેટલાક ફાયદાઓ તમને છતાં પણ આપી શકે છે. વધુમાં તમારા કાર્યસ્થળનું વાતાવરણ જોખમોથી ભરેલું બની શકે છે, જેને કોઈ પણ ગંભીર ઘટનાઓને રોકવા માટે યોગ્ય રીતે સંબોધિત કરવું જોઈએ. તમારી સખત મહેનત છતાં તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો નહીં, માટે ધીરજ રાખો. તમારા કેટલાક સહકાર્યકરો સાથે ગંભીર તકરાર પણ શક્ય બનશે. શાંત વર્તન જાળવવાથી તમે આવી અપ્રિય પરિસ્થિતિઓને ટાળી શકો છો. વાત કરીએ વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓની. આ મહિનો તમારા શૈક્ષણિક ભાવિ માટે ઉત્તમ રહેશે. તમારામાંથી કેટલાક ટેકનિકલ કૌશલ્યમાં નિપુણતા મેળવવાની શક્યતા છે. ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રોનિક્સ, દવા અને ખાસ કરીને સર્જરીમાં નિષ્ણાત વિદ્યાર્થીઓ અસાધારણ રીતે સારું પ્રદર્શન કરે તેવી શક્યતા છે.
આ ફક્ત તેમની પરીક્ષાઓ માટે જ આકર્ષક નથી, પરંતુ એવા ક્ષેત્રોમાં કામ કરતા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે જ્યાં કુશળતાની ખાસ જરૂરત હોય. હોટેલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ પણ તેમના પ્રદર્શનથી સંતુષ્ટ થવાની પુષ્કળ તકો મળશે. કેટરિંગ સાથે સંકળાયેલા લોકોને ખાસ ફાયદો થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ પણ મધ્યમ પ્રયત્નો સાથે નોંધપાત્ર સફળતા રાખી શકે છે, સફળતા મેળવી શકે છે. અંતમાં વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો તમારા પારિવારિક જીવનની. આ મહિને તમારા પરિવારને મોટાભાગના મોરચે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે, જેના કારણે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ધીરજ રાખો અને કોઈ પણ તકરાર કરવાનું ટાળો. વધુમાં તમારી બિનજરૂરી શંકા કરવાનું ટાળવું, જે તમારી પત્ની સાથેના તમારા સંબંધોને ગંભીર રીતે તણાવપૂર્ણ બનાવી શકે છે. તમારા બાળકો પણ ખાસ મદદરૂપ આ મહિને નહીં થાય. તમારે વધુ ધ્યાન આપવું જોઈએ અને તેમની પ્રવૃત્તિઓ પર વધુ નજીકથી નજર રાખવી જોઈએ. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિને તમારા માટે સ્વાસ્થ્ય માટે પ્રોત્સાહનના કોઈ પણ સંકેતો નથી દેખાઈ રહ્યા અને નિરીક્ષણ કરવાની જરૂરત છે. ઠંડા ભીના હાથ અને ઠંડા પગ ધરાવતા લોકોએ ગરમ રહેવાની જરૂર છે, કારણ કે તેમની અસ્વસ્થતા વધુ ખરાબ થઈ શકે છે. છાતીના ક્રોનિક રોગો પણ સામાન્ય કરતાં વધુ મુશ્કેલીનું કારણ બની શકે છે. કોઈ પણ સતત શરદી કે ઉધરસની સારવાર ગંભીરતાથી લેવી જોઈએ અને ગૂંચવણો માટે સંપૂર્ણ મૂલ્યાંકન કરવું જોઈએ. વધુમાં સ્નાયુઓમાં ખેંચાણ ચિંતાનો વિષય બની શકે છે અને તાત્કાલિક સારવારની જરૂરત પડી શકે છે. ઘટનાઓના વળાંક ખૂબ જ અનુકૂળ નથી અને તેથી આ સમયગાળા દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જોઈએ. વાત કરીએ નાણાકીય સ્થિતિની, તો આ મહિને તમારી સામે જે ગ્રહોની સ્થિતિ છે તે તમારી નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ નથી. આ મહિને તમારા પ્રયત્નોને આગળ વધારવા માટેના તમારો સામાન્ય આત્મવિશ્વાસ ઓછો રહેશે. એને પહેલ કરવાની તમારી ક્ષમતા પર ઓછી રહેશે, જેના કારણે બધી પ્રગતિ અટકી શકે છે. આ સંજોગોમાં તમારામાંથી મોટાભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ ખૂબ અનુકૂળ રહેશે નહીં અને તેથી આવી કોઈ પણ યોજનાઓને હાલ પૂરતી મુલતવી રાખવી જોઈએ. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તમારા વ્યાવસાયિક ભવિષ્ય માટે ગ્રહો ઉત્સાહજનક નથી. તમારા અને તમારા સાથીદારો વચ્ચે ગંભીર મતભેદો થવાની સંભાવના છે. આ ખૂબ જ અપ્રિય બની શકે છે, તેથી તમારે આવી સ્થિતિને રોકવા માટે કામ કરવું જોઈએ. તમે સખત મહેનત આ મહિને કરશો, પરંતુ તમારા પ્રયત્નો તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે નહીં. આ સ્વાભાવિક રીતે તમારા ભાગ્ય પ્રત્યે અસંતોષ તરફ દોરી જશે. તમારી સામાન્ય પ્રવૃત્તિઓમાં એટલા વિક્ષેપ પાડવો કે પુરસ્કારોનો ઇનકાર કરવો તમને વધુ પડતા સાહસિક બનાવી શકે છે. આ તમારા માટે જોખમનું તત્વ ધરાવે છે, તેથી તમારે નિરર્થક સાહસોથી દૂર રહેવું જોઈએ. વાત કરીએ ધનરાશિના વિદ્યાર્થીઓની, આ મહિને ગ્રહોની શુભતા તમારા શૈક્ષણિક ભાવિકો માટે ખાસ પ્રોત્સાહજનક નથી. ઉચ્ચ શિક્ષણ મેળવનારાઓને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, જેના કારણે તેમની પ્રગતિમાં વિલંબ થશે. તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. ફરીથી પ્રગતિમાં અવરોધો ઊભા કરશે. તે તમારી સ્પર્ધાત્મકતાને ખતમ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ માટે વધારાના કોચિંગ મેળવવું બહુ સારું રહેશે, કારણ કે આ એક નિર્ણાયક પરિબળ બની શકે છે. વધુમાં તમારામાંથી કેટલાક આનાથી પ્રતિકૂળ અસર કરી શકે છે. તમારા શિક્ષકો સામે અડગ અને હઠીલા બની શકે છે. આવી વૃત્તિઓને ટાળજો. અંતમાં વાત કરીએ પારિવારિક સંભાવનાઓની. આ મહિને તમારા પરિવાર માટે ગ્રહો કોઈ ખાસ શુભ સંકેતો ધરાવતા નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવનો અનુભવ થઈ શકે છે, જે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ તરફ દોરી શકે છે. તેથી તમારે ધીરજ રાખવી જોઈએ અને કોઈ પણ વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. વધુમાં તમારે પાયા વિહોણા શંકાશીલ બનવાની તમારી વૃત્તિને સખત રીતે નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા મનના બનવા માટે તમારી જાતને શિસ્ત આપો. બાળકોની પ્રવૃત્તિઓ ગંભીર તણાવનું કારણ બની શકે છે. તેમની પ્રવૃત્તિઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરી અને અનુશાસનહીનતા અને નબળા શૈક્ષણિક પ્રદર્શનને દૂર કરવા માટે કોશિશ કરવી જોઈએ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે સારો છે, તેથી તમે એકદમ ફિટ રહેવાની અપેક્ષા રાખી શકો છો. તમારે વધુ પડતો પરિશ્રમ ન કરવા અંગે સાવધાન રહેવું જોઈએ. આ એવી બાબત છે જે તમારે કોઈ પણ કિંમતે ટાળવી જોઈએ. આ કરવાનો સૌથી સરળ રસ્તો એ છે કે નવું સમયપત્રક બનાવો જે તમારી જરૂરિયાતોનો અનુરૂપ હોય અને તમારા શરીર પર બિનજરૂરી બોજ ન નાખે. પછી તમારે તે સમયપત્રનું કડક પાલન કરવું જોઈએ. કબજિયાત અને અન્ય સમાન બીમારીઓને તમને પરેશાન કરી શકે છે તેવું માનવામાં ઘણા કારણો છે, પરંતુ થોડી વધારાની કાળજી તમને રાહત આપી શકે છે. હવે વાત કરીએ નાણાકીય સ્થિતિની. જ્યાં સુધી તમારી નાણાકીય સંભાવનાઓનો સવાલ છે તો ગ્રહો તરફથી મળતા સંકેતો ખૂબ જ અનુકૂળ છે. તમારામાંથી મોટાભાગના લોકો તમારા ગૌણ અધિકારીઓ અથવા કર્મચારીઓનું સંચાલન એવી રીતે કરશે જે તમે તેમની સેવાઓને મહત્તમ લાભ મેળવી શકો. આ એક મહત્વપૂર્ણ ફાયદો બની શકે છે જે તમને ખૂબ જ ફાયદો કરાવશે. વધુમાં એવી શક્યતા છે કે કોઈ વૃદ્ધ સજ્જન દ્વારા કરવામાં આવેલી સેવા અથવા ઉપકારથી તમે નોંધપાત્ર ફાયદો થઈ શકે છે. આ એક વરદાન સાબિત થઈ શકે છે. રોકાણો અને નવા સાહસો માટે પણ વાતાવરણ અનુકૂળ રહેશે અને તમારી પાસે જે પણ યોજનાઓ છે તેનો હિંમતભેર અમલ કરવો જોઈએ. હવે વાત કરીશું મકર રાશિના જાતકો માટે કારકિર્દી અને વ્યવસાયની. તો ગ્રહો આ મહિને અનુકૂળ મૂડમાં નથી અને તમારી કારકિર્દીમાં પ્રગતિની સંભાવનાઓ થોડી અંધકારમય છે. તમે નબળા અને સંવેદનશીલ લોકો, જેમાં તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે, તેમને ધમકાવવા અને શોષણ કરવાની નકારાત્મક વૃત્તિથી પ્રભાવિત થઈ શકો છો. આવા વર્તનનો પ્રતિકૂળ પ્રતિક્રિયાઓ મળશે અને તમને આવા લોકો તરફથી પ્રક્રિયાનો સામનો કરવો પડી શકે છે. આ વૃત્તિને નિયંત્રિત કરવી જરૂરી છે.
મુસાફરી પણ આ મહિને નિરર્થક રહેશે. વધુમાં આ પરિસ્થિતિમાં તમે પ્રમાણમાં ઓછા વળતર માટે ખૂબ જ મહેનત કરશો. પ્રભાવશાળી સંપર્કો પણ તદ્દન નકામા સાબિત થશે અને તમારે તમારી જાતને પ્રયત્નો અને ઈચ્છા શક્તિ બચાવવા પડશે. હવે વાત કરીએ શિક્ષણ ક્ષેત્રની, તો આ મહિને તમારા શિક્ષણ માટે નક્ષત્રો ખૂબ ખાસ નથી. તમારામાંથી મોટાભાગના લોકો પરીક્ષાના પરિણામો અપેક્ષા કરતા ઓછા જોઈ શકે છે. તમારામાંથી મોટાભાગના લોકોએ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. ખાસ કરીને ટેકનિકલ વિદ્યાર્થીઓએ વર્ગમાં પોતાનું સ્થાન જાળવી રાખવા માટે ઘણી વધારાની મહેનત કરવી પડશે. તેમ છતાં તેમને સફળતા મળી જાય એવું પણ શક્ય નથી, પરંતુ જેઓ દ્રઢ નિશ્ચયી છે તેમના માટે હંમેશા આશા રહે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓએ વધારાનું કોચિંગ લેવું જોઈએ. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતો ખૂબ જ અસ્પષ્ટ છે, કારણ કે ગ્રહો નક્ષત્રો ખૂબ અનુકૂળ નથી. તેવી પ્રબળ શક્યતા છે કે સામાજિક દરજ્જામાં તમારામાંથી નીચેના કોઈ વ્યક્તિ તમારા પરિવાર માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આ પરિસ્થિતિને મજબૂતી સંભાળો અને વસ્તુઓને હાથમાંથી બહાર ન જવા દો. એવી પણ પ્રબળ શક્યતા છે કે તમારામાંથી કેટલાકને તમારા વડીલો સાથેના સંબંધોમાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શાંત રહો અને કોઈ પણ તકરાર કરવાનું ટાળો. આખા મહિના દરમિયાન કૌટુંબિક વાતાવરણ ઓછું સુખદ રહેશે. બાળકો તેમના સોંપાયેલા કાર્યોમાં સારું પ્રદર્શન કરી શકશે નહીં, જેના કારણે તમે ચિંતામાં મુકાઈ શકો છો. તેમના કાર્યો પર વધુ ધ્યાન આપો અને તેમને વધુ સમય અને શક્તિ આપો. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની શરૂઆત કરી આરોગ્યથી. આ મહિને ગ્રહોના સંયોજનમાં તમારા સ્વાસ્થ્ય માટે ઘણું બધું પ્રોત્સાહજનક છે. અસ્વસ્થતા જેવા ક્રોનિક રોગો અને પેટ ફૂલવું અને વધુ પડતી પવન જેવી પાચન તંત્રની ફરિયાદો, એમાં પણ ઘણી રાહત મળશે. આવી મુશ્કેલીઓમાંથી નોંધપાત્ર રાહત મળતી દેખાઈ રહી છે. કબજિયાત થવાની વૃત્તિ આ મહિને થઈ શકે છે, જેનાથી બચવું જોઈએ. પરંતુ સમય અનુકૂળ હોવાથી આહાર નિયંત્રણ જેવા સરળ પગલાં ખૂબ જ અસરકારક સાબિત થશે. આ સમયગાળો ખૂબ મદદરૂપ થશે, જે દરમિયાન કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સંકેત મળતા નથી. હવે વાત કરીએ નાણાકીય સ્થિતિની. તમારા નાણાકીય ભવિષ્યની દ્રષ્ટિએ ગ્રહો તરફથી શુભ સંકેતો ખૂબ જ શુભ છે. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાકને કોઈ વૃદ્ધ સજ્જન દ્વારા કરવામાં આવેલા ઉપકારથી ઘણો ફાયદો થાય. આ તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. વધુમાં તમારામાંથી કેટલાકની પાસે તમારા જુનિયરો અથવા કર્મચારીઓ સાથે એવી રીતે વ્યવહાર કરવાની રીત હશે કે જેનાથી તમે તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવી શકો. આનાથી તમે આર્થિક રીતે ઘણો ફાયદો મેળવી શકો છો. રોકાણ કરવા અને કોઈ પણ નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે. આવી કોઈ પણ યોજનાઓને હિંમતભેર અમલમાં મૂકવી જોઈએ. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકો કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમારા માટે કારકિર્દીની સંભાવનાઓને આગળ વધારવાની પુષ્કળ તકો રહેશે, કારણ કે ગ્રહો ખૂબ જ અનુકૂળ મૂડમાં છે. ઘણી મહેનત છતાં આ પ્રયાસ બોજરૂપ નહીં લાગે, કારણ કે તેના ફળ પ્રમાણમાં વધુ મળશે. તમારા જુનિયર અને ગૌણ અધિકારીઓ સાથે વ્યવહાર કરવાની તમારી રીત પણ હશે, જે તમને તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવવામાં મદદ કરશે.
હકીકતમાં આ લાભથી મળેલા મહિના દરમિયાન સૌથી મહત્વપૂર્ણ લાભ હોઈ શકે છે. ઘણી બધી ફાયદાકારક મુસાફરી થશે અને સૌથી અનુકૂળ દિશા દક્ષિણ દિશા બનશે. વધુમાં એવી શક્યતા છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ તમને સારો વળાંક આપશે, જે તમારા કારકિર્દીને મોટો વેગ આપી શકે છે. હવે વાત કરીએ શિક્ષણની. આ મહિને ગ્રહો તરફથી શુભ સંકેતો તમારા શૈક્ષણિક ભવિષ્ય માટે ખાસ અનુકૂળ નથી. વ્યવહારિક રીતે તમારામાંથી મોટાભાગના લોકોના પરીક્ષાના પરિણામો અપેક્ષાઓ કરતાં ઓછા રહેશે. તમારામાંથી મોટાભાગના લોકોએ તમારા ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા અને તમારા વર્ગમાં તમારા ઉદ્દેશ્યો જાળવી રાખવા માટે ઘણો સંઘર્ષ કરવો પડશે. તો પણ આ મુશ્કેલ બની શકે છે, પરંતુ જે લોકો મુશ્કેલીનો સામનો કરીને દ્રઢ રહે છે તેમના માટે હંમેશા આશા રહે છે. સ્પર્ધાત્મક પરીક્ષા આપતા ઉમેદવારો વધારાની તાલીમ લેવી જોઈએ, કારણ કે આ તેમના પ્રયત્નોનું પરિણામ નક્કી કરી શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક સંભાવનાઓની. આ મહિને તમારા પરિવારના કલ્યાણની સંભાવનાઓ ખૂબ જ ઉજ્જવળ છે, કારણ કે નક્ષત્રો, ગ્રહો અનુકૂળ છે. એવી શક્યતા છે કે સામાજિક સ્તરમાં તમારામાંથી નીચેના કોઈ વ્યક્તિ તમારા માટે સારું કામ કરશે, જે વરદાન સાબિત થઈ શકે છે. તમારા પિતા અને પરિવારના અન્ય વૃદ્ધ સભ્યો સાથેના તમારા સંબંધો ઉત્તમ રહેશે. હકીકતમાં વડીલો તમને પૂરા દિલથી આશીર્વાદ આપશે. તમારામાંથી કેટલાકને તેમનાથી નોંધપાત્ર ફાયદો થઈ શકે છે. નાણાકીય રીતે પણ આગામી મહિનામાં તમારા બધાને ખૂબ જ સારું પ્રદર્શન કરવું જોઈએ અને પરિવારની કુલ આવકમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. શરૂઆત કરીએ આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ રહેશે. સંધિવા જેવી ક્રોનિક બીમારીઓ અને કબજિયાત જેવી પાચનતંત્રની ફરિયાદોમાં થોડી રાહત મળશે. તાવ કે બળતરા જેવી ગંભીર બીમારીઓમાં અચાનક હુમલાઓનો ભોગ બનવાની વૃત્તિ પણ નોંધપાત્ર રીતે ઓછી થશે. આ મહિને અકસ્માત કે હિંસક ઈજા થવાનું જોખમ છે, તેથી મહિનો અનુકૂળ હોવા છતાં સાવધાની રાખો. આ મહિને મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓની ઘટના બનવાની શક્યતા નથી. વધુમાં તમે એવો સમયગાળો અપેક્ષા રાખી શકો છો જે તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. હવે વાત કરીએ નાણાકીય સ્થિતિની. આ મહિને ગ્રહો તમારા નાણાકીય ભાવિ માટે સારા સંકેતો નથી આપતા. એવી પણ શક્યતા છે કે તમારામાંથી કેટલાક સ્વાર્થી વલણના પ્રભાવમાં આવી શકે છે, જેના કારણે તમે તમારા ગૌણ અધિકારીઓ, કર્મચારીઓ અથવા તમારામાંથી નીચેના લોકોનું સામાજિક રીતે ભારે શોષણ કરો. આનો સામનો મજબૂત પ્રતિકાર સાથે થશે અને તે સરળતાથી ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓમાં ફેરવાઈ શકે છે, જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બનશે. આવી વૃત્તિઓ પર કડક નિયંત્રણ રાખો, નહીં તો તમે ફક્ત તમારી જાતને જ દોષિત ઠેરવશો. રોકાણ અથવા નવા સાહસો માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં અને આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી રાખવી દેવી જોઈએ. હવે વાત કરીએ મીન રાશિના જાતકો કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને ગ્રહો તમારી કારકિર્દી માટે બહુ ઓછા પ્રોત્સાહનજનક સંકેતો આપે છે. એવી શક્યતા છે કે તમે એવી વૃત્તિથી પ્રભાવિત થશો જે તમને સ્વાર્થી હેતુઓ માટે તમારા જુનિયર અથવા ગૌણ અધિકારીઓનું શોષણ કરવા માટે લલચાવશે. આ વૃત્તિને કાબૂમાં રાખવી જોઈએ, નહીં તો પરિસ્થિતિ સરળતાથી અપ્રિય બની શકે છે.
તમારે નફા માટે નબળા અને નીચા લોકોનું શોષણ કરવાની કોઈ પણ વૃત્તિને કાબૂમાં રાખવી જોઈએ. આ એક એવી માનસિકતા છે જેનાથી મુક્ત થવા માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. ઘણી મહેનત કરવી પડશે, પરંતુ તેનો ફળ પણ યોગ્ય નહીં મળે. મુસાફરી પણ કોઈ લાભ લાવશે નહીં, જો કે પૂર્વ તરફની યાત્રા થોડો ફાયદો લાવી શકે છે. હવે વાત કરીએ મીન રાશિના વિદ્યાર્થીઓની. આ મહિનો તમારા શૈક્ષણિક સંભાવનાઓની દૃષ્ટિએ ઉત્તમ છે, કારણ કે ભાગ્ય ખૂબ અનુકૂળ છે. ઉચ્ચ શિક્ષણ મેળવનારાઓને ફક્ત જરૂરી તકો જ નહીં, પરંતુ તેમના પસંદ કરેલા ક્ષેત્રોમાં સારું પ્રદર્શન પણ કરશે. ટેકનિકલ વિદ્યાર્થીઓ અને કાયદાના વિદ્યાર્થીઓ પણ તેમના પ્રદર્શન અંગે સંતુષ્ટ રહેશે. તમારામાંથી મોટા ભાગના લોકોની માનસિક ક્ષમતાઓમાં ઘણો વધારો થશે, જેનાથી શીખવાનું ઝડપી અને સરળ બનશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓના ઉમેદવારો પણ સફળતાની અપેક્ષા રાખી શકે છે, જો તેઓ ઓછામાં ઓછા થોડા પ્રયત્નો ઈમાનદારી સાથે કરે તો. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકો પારિવારિક જીવનની. આ મહિને તમારા પરિવાર માટે ગ્રહો કોઈ ખાસ શુભ સંકેતો ધરાવતા નથી. બધું જ તમારા પરિવારના વડીલો સાથે ગંભીર તણાવની શક્યતા છે. આવું થવાની ઘણી શક્યતાઓ વધારે છે. તેથી તમારે સંયમ ન ગુમાવવું અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ન પડવા માટે પોતાને શિસ્તબદ્ધ કરવાનો સંકલ્પ કરી લેવો જોઈએ. અન્યથા કૌટુંબિક વાતાવરણ ખૂબ સુમેળભર્યું નહીં રહે, વાતાવરણ બગડશે. આનાથી બાળકો ચીડિયા બનશે. તેઓ તેમના અભ્યાસ કે અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં સારું પ્રદર્શન કરી શકશે નહીં. આનો અર્થ એ થશે કે તમે તેમના કાર્યો પર વધુ ધ્યાન આપશો તો તમારો વધુ સમય અને શક્તિ ફાળવવી પણ પડશે. માટે યોગ્ય વર્તન કરવું જરૂરી છે.